આ ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ આપણી સાથે અહીંયા એલઆર ગ્રુપ એન્ડ કંપની એના જે ઓનરો છે આપણી સાથે છે. ખાસ સૌથી પહેલાં તો અહીંયા નિલેશભાઈ છે. નિલેશભાઈ, આજના દિવસે તમારો જન્મદિવસ અને dwarka today પરિવાર વતી આપને જન્મદિવસની ખૂબ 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 શુભેચ્છાઓ. જય દ્વારકાધીશ. અહીંયા આપણી સાથે જયંતિભાઈ, મુનાભાઈ વગેરે છે અને ખાસ જ્યારે આ પરિવાર, હું અવારનવાર કહેતો હોઉં છું કે ભગવાન દ્વારકાધીશની સેવામાં હંમેશા તત્પર રહ્યો છે, તો ખાસ અહીંયા જે ભાગવત સપ્તાહ ચાલી રહી છે અ, એના જે પૂર્ણાહુતિના દિવસે જ સમસ્ત રઘુવંશી સમાજને જે એક અ, સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે, તો વધુ વિગતે આપણે આપણી સાથે અહીંયા જયંતિભાઈ છે, અ, એમની પાસેથી જાણીએ.
જય જલારામ, જય દ્વારકાધીશ. અમારે અહીંયા ભાગવત અ, કથાનું સમાપ્ત અ, પૂર્ણાહુતિના દિવસે તારીખ એક પાંચના સાંજે સાતને ત્રીસ મિનિટ કલાકે ઉપલી બ્રહ્મપુરી બ્રાહ્મણની એમાં સમસ્ત રઘુવંશી બ્રહ્માણની નાતનું આયોજન કરેલું છે. તો સમસ્ત રઘુવંશી ભાઈઓ તથા સમસ્ત રઘુવંશી પરિવાર તથા સમસ્ત રઘુવંશીઓના ભાવપંત્રી આમંત્રણ છે કે બધાએ ઉપલી બ્રહ્મપુરીમાં પ્રસાદ લેવા આવવાનું છે.
જય દ્વારકાધીશ, જય જલારામ. તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ અમે ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે. તેની પૂર્ણાહુતિનો દિવસ છે, તો અમે તે દિવસે સાડા બાર કલાકે બ્રહ્મપુરીમાં સમસ્ત ગુગળી પાંચસો પાંચ બ્રાહ્મણને બ્રાહ્મણ માટે સમૂહ પ્રસાદનું આયોજન કરેલ છે. તો સમસ્ત ગુગળી પાંચસો પાંચ બ્રાહ્મણને મારું ભાવભર્યું આમંત્રણ છે. જય દ્વારકાધીશ.